ગુજરાતી ફિલ્મો આમ તો OTT પર જલ્દી આવતી નથી, પણ આ વર્ષે કંઈક અમુક અમુક ફિલ્મો OTT પર ઝડપી આવી છે. હેલો મિત્રો, હું છું અમિત. આજે વાત કરીશું OTT પર રિલીઝ થઈ ગયેલી ગુજરાતી ફિલ્મો, જે આ વર્ષે ખાસ રિલીઝ થઈ છે. એ ફિલ્મો OTT પર આવી ગઈ છે અને અમુક ફિલ્મો ફ્રીમાં પણ તમને જોવા મળશે. હવે ક્યાં જોવા મળશે, કેવી રીતે જોવા મળશે, એની આજે વાત કરીશું. સૌથી પહેલા ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો, કેમ કે આ ચેનલ પર મૂવીના રિવ્યુ, હિન્દી મૂવીના પણ રિવ્યુ તમને ગુજરાતીમાં જોવા મળશે. સાથે ફિલ્મોની અનેક અનેક OTT update પણ અહીં જાણવા મળશે. અને બેલ આઇકોન પ્રેસ કરવાનું ના ભૂલતા, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને મળી શકે. અને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પણ ડેલી અપડેટ આવતા રહેશે, ત્યાં પણ જઈને ફોલો કરી શકો છો. Shemaroo me પર આવનારી ફિલ્મોની વાત કરું તો વશ છે, કમઠાણ છે, હું અને તું છે, બચુભાઈ છે, લગન સ્પેશિયલ પણ Shemaroo me પર આવી છે, ઝમકુડી પણ Shemaroo me પર આવી છે અને છેલ્લે રાડો પણ Shemaroo me પર આવી. રાડો ફિલ્મ જબરજસ્ત ફિલ્મ છે, એની રાહ ક્યારની જોવાતી હતી અને હવે છેક જોવા મળી છે. હવે નવી ફિલ્મોની વાત કરી લઈએ કે નવી ફિલ્મો કઈ કઈ OTT પર આવી છે. આ બધું જે લિસ્ટ કહ્યું એ તો તમને ખબર જ હશે. હવે જે નવી ફિલ્મો આવી છે એમાં બિલ્ડર બોયઝ પણ કદાચ તમને ખબર હશે, એમેઝોન પ્રાઇમ ઉપર આવી છે. ત્રિશા ઓન the rocks પણ એમેઝોન પ્રાઇમ ઉપર આવી છે. માધવ મૂવી છે હિતુ કનોડિયાની, એ પણ પ્રાઇમ વિડીયો પર આવી છે. વાર તહેવાર પણ પ્રાઇમ વિડીયો પર આવી છે અને છેલ્લે આવી છે ફ્રેન્ડો, એ પણ પ્રાઇમ વિડીયો પર આવી છે. ફ્રેન્ડો મૂવીની તમને વાત કરું તો ફ્રેન્ડો મૂવી યુટ્યુબ પર પણ જોવા મળશે, એ પણ ફ્રીમાં.
मैं नहीं मानता।
યુટ્યુબ ચેનલ વીર બરસી ફિલ્મ પર તમને આ ફિલ્મ જોવા મળશે. એ હાલમાં રિલીઝ થઈ છે, અચાનક રિલીઝ કરી દેવામાં આવી છે. હમણાં જ એમેઝોન પ્રાઇમ પર પણ આવી અને એના 2-3 દિવસમાં જ યુટ્યુબ પર રિલીઝ કરી દેવામાં આવી. તો આ નિર્ણય મને તો એક સારો નિર્ણય લાગ્યો કે દર્શકો સુધી નવી ફિલ્મ જલ્દીથી જલ્દી પહોંચી શકે. બીજી ફિલ્મની વાત કરું તો દીવા સ્વપ્ન, એ પણ ફિલ્મ યુટ્યુબ પર તમને ફ્રીમાં જોવા મળશે. બહુ બેસ્ટ ફિલ્મ છે, બધાની જ એક્ટિંગ સુપર પાવરફુલ છે. એ ફિલ્મ ખરેખર બધાને જોવા લાયક છે. યુટ્યુબ પર ફ્રીમાં છે તો જોવામાં કંઈ વાંધો નથી. બધાની જ એક્ટિંગ પાવરફુલ છે, સ્ટોરી ફિલ્મની પાવરફુલ છે, બહુ જબરજસ્ત રીતે ફિલ્મ બનાવી છે અને લાખો લોકો સુધી આ ફિલ્મ પહોંચી છે. તમે હજુ ના જોઈ હોય તો આ ફિલ્મ પર યુટ્યુબ પર અવેલેબલ છે, ત્યાં જોઈ લેજો. લિંક હું નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. જોજો એપ પર ફિલ્મ આવી હતી વેનીલા આઈસ્ક્રીમ અને તાંડવમ, એ ગુજરાતી ફિલ્મ છે, એ પણ તમને જોજો એપ પર ફ્રીમાં જોવા મળશે. વેનીલા આઈસ્ક્રીમ ફિલ્મ એકવાર જોવાય એવી છે, ફ્રીમાં જોવા મળશે. સ્ક્રીન પે થોડો ધીમો છે, છતાં પણ ફિલ્મ જોવાની તમને મજા આવશે. મિત્રો, તમે આ બધી જ મૂવીમાંથી કઈ કઈ મૂવી જોઈ છે અને કઈ કઈ મૂવી જોવાની બાકી છે અને સૌથી બેસ્ટ મૂવી કઈ લાગી છે અત્યાર સુધીમાં, એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો. તો મળીએ મિત્રો નેક્સ્ટ વિડીયોમાં નવી ફિલ્મ સાથે Cinema Show પર.